હજી જુનાગઢ જિલ્લા ભાજપમાં ભૂકંપ શાંત નથી થયો. પહેલા જવાહર ચાવડા અને હવે હર્ષદ રીબડિયા, ત્યાં અમરેલી ભાજપમાં કંઈ ઠીક નથી. લોકસભા 2024ની ચૂંટણી પૂરી થઈ ત્યારથી જ ભારતીય જનતા પાર્ટીમાં અમરેલીમાં વિખવાદ હતો. તેના પુરાવા એ છે કે નારાયણ કાછડિયા ખુલીને બોલ્યા. નારાયણ કાછડિયાનો જવાબ તેના સાંસદે thank you કહીને પણ આપ્યો. પરંતુ ભારતીય જનતા પાર્ટી કે જે શિસ્તબદ્ધ પાર્ટીની વાત કરે છે, કેડર બેઝ પાર્ટી અને પાર્ટી વિથ ડિફરન્ટની વાત કરે છે, પરંતુ પાર્ટી વિથ ડિફરન્ટ સૌરાષ્ટ્રમાં હવે ધીરે ધીરે દૂર થઈ રહ્યું તેવું લાગી રહ્યું છે. તેના ઉત્તમ નમૂનાઓ કહું. સૌથી પહેલો જયેશ રાદડિયા. જયેશ રાદડિયાને મેન્ડેટ ન મળ્યું તો પણ તેઓ ઇફકોની ચૂંટણી લડ્યા અને જીત્યા. સૌથી બીજું, દિલીપ સંઘાણી ખુલ્લીને પાટીલની એક નીતિની વિરુદ્ધ બોલ્યા. આજ દિવસ સુધી આવી હિંમત સૌરાષ્ટ્રમાંથી કોઈ કરતું ન હતું. ત્રીજા નંબરની વાત આવે છે જવાહર ચાવડા, કે જેને મનસુખ માંડવિયા સામે પણ મોરચો માંડ્યો અને જુનાગઢ જિલ્લા ભાજપના પ્રમુખ સામે પણ મોરચો માંડ્યો. હજી આ બધી ખીચડી રંધાતી હતી, શાંત હતી, ક્યાંક નથી, ત્યાં હર્ષદ રીબડિયાએ પણ વિરોધ કરી દીધો. અને હવે મહેશ કસવાલા, મહેશ કસવાલાએ દુઃખ વ્યક્ત કર્યું અને દુઃખ વ્યક્ત કરતાની સાથે કીધું કે ટાટિયા ખેંચની રાજનીતિ છે. કોઈ પર ઘણા બધા લોકો છે તે ઘણા બધા લોકો પર એવી પણ વાત ચાલી રહી છે કે હપ્તા રાજ ચાલી રહ્યું છે અને મોટામાં મોટી વાત આ કે પાડી દેવાની માનસિકતા છે. તો મહેશ કસવાલાનો આ ઈશારો કોના તરફ હતો? છેલ્લા ઘણા બધા સમયથી જ ભારતીય જનતા પાર્ટીના ત્યાંના નેતા, બે નેતાઓ મહત્વના છે. એક ડોક્ટર ભરત કાનાબાર, કે જેઓ ભાજપની નીતિ રીતિનો ખુલીને વિરોધ કરી રહ્યા છે, ભાજપમાં રહીને પણ. વિરોધ એટલે એવો નહીં કે ભાજપને પાડી દેવાની, પરંતુ ભાજપને સારી શિખામણ કરવાની કે આમ નહીં કરો તો આમ થશે, આમ નહીં કરો તો આમ થશે, સત્ય બોલી રહ્યા છે. અને બીજું નામ છે વિપુલ દુધાત. વિપુલ દુધાત પ્રતાપ દુધાતના પિતરાઈ ભાઈ પણ માનવામાં આવે છે, પરંતુ વિપુલ દુધાતના એક બાદ એક પત્રો આ ભાજપના નેતાઓ માટે માથાના દુખાવા સમાન બની ગયા છે, કારણ કે એક બાદ એક વિપુલ દુધાતના પત્રો છે તે સામે આવી રહ્યા છે. અને છેલ્લે તેને સાંસદ ભરત સુતરિયાને પત્ર લખ્યો હતો અને લીલિયા તાલુકામાંથી પસાર થતી શેત્રુંજય નદીમાંથી ખનીજ ચોરી તથા તાલુકામાં દારૂનું વેચાણ બંધ કરાવવા માટેનો પત્ર લખવામાં આવ્યો. ઘટના ખૂબ સામાન્ય લાગે છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીનો સદસ્ય કે જેવો ભરત સુતરિયાને પત્ર લખવાની એવું જરૂર પડે, હાલીને વયા જાય ને તોય ભરત સુતરિયા સામે મળી જાય. પરંતુ આ બે નેતાઓએ કદાચ અમરેલી જિલ્લા ભાજપમાં ક્યાંક સાચું બોલી રહ્યા છે તેના કારણે ભૂકંપ લાગી રહ્યો છે અને એમાં વિખવાદ છે તે દેખાઈ રહ્યો છે. કારણ કે નારાયણ કાછડિયા કયો, ભરત સુતરિયા કયો, દિલીપ સંઘાણી કયો, જેવી કાકડિયા કયો, આવા અનેક દિગ્ગજ નેતાઓ, પરસોત્તમ રૂપાલા ભલે રાજનીતિ રાજકોટ કરવા ગયા હોય, ચૂંટણી રાજકોટ કરવા ગયા હોય, પરંતુ આજે તેનો એક પગ તો અમરેલીમાં જ રહે છે.
દિલીપ સંઘાણીની પણ એ સ્થિતિ. અને નવા અને જૂના, નવા જૂના એટલે કે દિલીપ સંઘાણી, પછી તમે વાત કરો પરસોત્તમ રૂપાલા, બાવકુ ઉઘાડ, આ બધા જૂના નેતાઓ હતા, પણ પરંતુ નવાઓએ પણ વર્ચસ્વ જમાવ્યું. મહેશ કસવાલા, કૌશિક વેકરિયા, આ તમામ નવા નેતાઓ પણ આવ્યા. તો હવે સવાલ એ થાય, એક બીજો પણ શબ્દ બોલ્યા કે અમે તો ભાડુવાતી ધારાસભ્ય છે. અરે સાહેબ, ભાડુવાતી ધારાસભ્યનો મતલબ શું? 5 વર્ષ સુધી તમને અમરેલીમાં શાસન કરવા માટે પ્રજાએ મત આપ્યા અને તમે તમારા ઝઘડા પૂરા કરશો, તમારા અંદરો અંદર વિખવાદ બંધ કરશો કે પ્રજાનું કલ્યાણ કરશો? સૌથી મોટો સવાલ આ થાય. અને મહત્વની વાત તો એ કે છેલ્લા ઘણા બધા સમયથી આ જ પ્રકારના વિખવાદો છે તે ભારતીય જનતા પાર્ટીમાં ચાલી રહ્યા છે. ત્યારે હવે કદાચ મહેશભાઈ જ પ્રકાશ પાડી શકે કે તેનો ઈશારો ડોક્ટર ભરત કાનાબાર પર હતો, વિપુલ દુધાત પર હતો કે ત્રીજો જ કોઈ વ્યક્તિ હતો. કારણ કે અત્યારે તો અમરેલીમાં વિપક્ષ શોધવા જવાની જરૂર એટલે નથી. પ્રતાપ દુધાત કયો, વિરજી ઠુમ્મર કયો, પરેશ ધાનાણી કયો, તો એનું કામ કરે છે, પરંતુ વિપક્ષનું કામ જબરજસ્ત કરતા હોય ને તો અમરેલીમાં ભાજપના નેતાઓ જ કરી રહ્યા છે. અને તેના કારણે ભલે અમરેલી લોકસભામાં ભારતીય જનતા પાર્ટીની જીત થઈ ગઈ, જંગી લીડ, પણ નારણ કાછડિયા અને ભરત સુતરિયાના કાર્યકર્તાઓ આમ સામસામે આવી જાય, પોલીસ ફરિયાદો થાય અને ચૂંટણી પૂરી થઈ ગયા બાદ હજુ પણ મહેશ કસવાલાને એવું કહેવું પડે કે ટાટિયા ખેંચ. તો મહેશભાઈ, મારે તમને પૂછવું છે કે તમારું દર્દ છલકાયું એ કોના કારણે? એ વિપુલ દુધાતના કારણે કે પછી ભરત કાનાબાર કે ત્રીજો કોઈ હતો? જો તમે અમરેલીથી છો અને તમને ખબર છે કે કસવાલાનું દર્દ કોના કારણે છલકાયું છે તો કોમેન્ટ બોક્સમાં જણાવો અને વધુ આવા વિડીયો જોવા માટે જોતા રહો Newz Room Gujaratનો ગર્જનાદ.